રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પરસોત્તમભાઈ રૂપાલાએ આપેલા નિવેદન તેમાં રાજપૂત સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. તે રોષ આજે ઉપલેટામાં દેખાતા ઉપલેટા રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચોક મુકામે પોસ્ટરો લાગ્યા હતા અને આ પોસ્ટરની અંદર પરસોત્તમભાઈ રૂપાળા તથા જયરાજસિંહના પોસ્ટરો પર ચોકડી લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજપૂત સમાજના પૂર્વજોનું અપમાન, ક્ષત્રિયનું અપમાન એ સમાજનું અપમાન હોય, જેથી કરીને પરસોત્તમભાઈ રૂપાલાનું વિરોધ પ્રદર્શન કરતા ઉપલેટામાં અલગ અલગ જગ્યાએ બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ચંદુભા ચુડાસમા. આ ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે જયરાજસિંહ જાડેજા, ગોંડલ ધારાસભ્ય માજી. આ જે કંઈ ગેરરીતિ કરી છે પરસોત્તમભાઈએ, અમારા છત્રી સમાજનું અને છત્રીની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી છીએ. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર, જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર, તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં.
Raju Chauhan, Mahadev news, Upleta.